નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર congress દ્વારા vote_chori મામલે કલેક્ટર કચેરી સમક્ષ dharana નો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોલીસે dharana કરી રહેલા આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી. bhavnagar શહેર congress દ્વારા vote_chor_gaddi_chhod કાર્યક્રમ અંતર્ગત કલેક્ટર કચેરી સમક્ષ dharana નો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. પોલીસે અટકાયતી પગલાં ભરતા આગેવાનો અને કાર્યકરો રોડ ઉપર બેસી ગયા હતા અને virodh_pradarshan કર્યું હતું. પોલીસે virodh_pradarshan કરી રહેલા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી.